સુરતના માંડવીમાં ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે સંવિધાન ગૌરવ દિવસ અંતર્ગત તાલુકા તથા નગરની સંયુક્ત બેઠક સુરત જિલ્લા ભાજપ મહામંત્રી અને ઝોન પ્રભારી રાજેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી હતી. આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિપુલભાઈ શાહ તથા વિજયભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે માંડવી ફોરેસ્ટ ખાતે સંવિધાન ગૌરવ દિવસની બેઠકમાં ઉપસ્થિત સૌ કાર્યકર્તા મિત્રોને આજે આહવાન કર્યું છે કે સંવિધાનની વિરોધમાં જે કોંગ્રેસ ચૂંટણી સમયે હર હંમેશ નેરેટિવ ફેલાવે છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું અપમાન હોય કે એમનું તિલચિત્ર હટાવવાનું હોય કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને ભારત રત્ન નહીં આપવાની વાત હોય કે અન્યત્ર સંવિધાનનું જે ખૂન કર્યું છે કોંગ્રેસની માનસિકતાએ, એ વાત આજે માંડવી ખાતે અમે અમારા કાર્યકર્તાઓને સમજ આપી છે. એ દરેક બૂથ સુધી જઈ આ વાતને કરશે અને જે નેરેટિવ ફેલાવે છે કોંગ્રેસ કે ભાઈ સંવિધાનનો વિરોધી ભારતીય જનતા પાર્ટી છે, પણ વાસ્તવમાં રાહુલ ગાંધીએ જે અમેરિકામાં નિવેદન આપ્યું છે અનામતની વિરોધમાં હોય, હર હંમેશ કોંગ્રેસ રાહુલ ગાંધી હોય, ઇન્દિરા ગાંધી હોય, રાજીવ ગાંધી હોય કે નહેરુજીએ નહેરુજીએ પણ એક લખેલા પત્રમાં અનામત વિરોધની વાત કરી હતી. તો કોંગ્રેસની માનસિકતા અનામત વિરોધની છે, સંવિધાનના વિરોધની છે. એક નેરેટિવ ગઈ ચૂંટણીમાં પણ ફેલાવ્યો હતો કે સંવિધાનમાં નરેન્દ્ર મોદી સરકાર આવશે તો સંવિધાનમાં ફેરફાર કરી અનામતને હટાવશે, પણ બે હજાર ચૌદ અને ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી હોવા છતાં સંવિધાન સાથે કોઈ પણ અનામતની છેડછાડ કરી નથી.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.